હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? જય Shri Krishna, good morning, welcome to our new blog. જો, અત્યારે સવારના વાગી ગયા છે 8. નાહી ધોઈને બેસી ગયા છે હું ને માહી. હવે ઓફિસ જવાનું છે અમારે. જોઈએ ઓફિસથી પાછા ક્યારે આવી છે. જો, માહીનભાઈ અહીંયા રેડી થઈ ગયા છે. બસ હાલો કહીએ એટલે બેગ લઈને તૈયાર. અને જો, વાગી ગયા છે 8. જો, આ કેવો બાંધે છે. આગળ જો જો મોઢું કરે ઈ. જો તો, જો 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 જો. આપણે કામ કરી તો ઠીક છે, પછી નહીં તો બાયધા જ કરે મારી હારે, દીદી દીદી કરતો. એમાં શું છે? બપોર થઈ ગયા છે, રસોઈ બની ગઈ ને જો મીંડાસ કેરી ઉલાળવા. જો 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 જો, ગોઠલા સટાઈ, ગોઠલાને ભાગ પડી ગયા છે.
હું નહીં ગોટલું ખાવ.
હવન ભાગના હવન ખાવાના.
તમે ખાઈ જાય ગોટલું.
જો, કેવું ગોઠલું છાંટે. કેટલા મણનો દાબો નાખ્યો?
2 મણ.
પછી?
આખું તગારું જો નીકળ્યું.
આખું તગારું પાકી ગયું છે. હાલો બધા કેરી ખાવા. હાલો બધાને તેડાવો ને રસપુરી બનાવી નાખો. જો, ઊંચું જવાનો વેત છે. છે બેમાંથી કોઈને ઊંચું જવાનું વેત.
બહુ મીઠી છે.
કેવી કેરી છે?
મીઠી, સરસ કેરી. તાલાળા ગીરની કેસર કેરી.
હવ હન ગોઠલા હન છાંટવાના આમ તો. ડાયટિંગ ઉપર છું એટલે મારે જો કાંદા, શાક, રોટલો ખાવાનો. આપણે કેરી નથી ખાવાની. કેરી તો અઘરાશ લઈ લીધી. ન ખાવ દાદા? ના રે ના. પંકજ રાયડું નાખે, ચાટ ચાટ. રોટલો થાબડ્યો હો. ખાવ રોટલો. બોલ, કાંદો અને ટમેટું કાપી દેવું છે કે રસ કરવો છે?
કાંઈ નથી કરવું.
શું કા?
બસ એમ.
નહીં, હેલ્પ તો કરવી.
નહીં, હું થાકી ગયો, હું કાંઈ કરવાનું નથી.
થાકી ગયો તો અમે થાકી ગયા.
તો ભલે થાકી ગયા હોય.
હવા નહીં ખોટું.
હું નહીં કરું.
નહીં કરવું.
નથી કરવું.
કાંદો ટમેટું કાપી દે.
નહીં.
I am on my diet.
તો ડાયટ હોય તે હું કાંઈ નથી કાપવાનું.
કાપી દે ફટાફટ. ખોટી છે ને માથાકૂટ ન જોઈ, શાંતિથી ને પ્રેમથી.
હજી ટાઈમ જ છે, આ 8 જ વાગ્યા.
ટાઈમ નો કહેવાય. હાલો હાલો હાલો.
તુલસી છાશ ન ખાઈ ગઈ હોત તો
તો સારું થાત, ખાટો મીઠો રસ થઈ જાય.
મજા. હાલો હાલો હાલો, ફટાફટ કામે વળગો, મોડું થાય છે. મગની દાળ બફાઈને.
હાલો, કાંદો ને બટેટું કાપી નાખ્યું, ટમેટું, બીજું તો શું કરવું?
મારો વિડીયો નથી લેવો ને, કામ કરો ફટાફટ.
બહુ કરી તમે તો.
બિચારાને કાંદા ટમેટા કાપવા પડે છે તો આંખમાં આહુડા વયા જઈશ. હા, હું જતો જતો કાળિયા, એક વાર જો હરખું મોટું કર જો, કેટલી ભીં પડે છે. વાહ.
મારી ડ્યુટી ન કહેવાય તોય હું કરાવું છું.
વાહ ભાઈ વાહ, પ્રોફેશનલ શેફ હોય ને એમ કટિંગ કરે છે. કટ કર કર કર.
કેટલી વાર છે? હવે ભૂખ લાગી હો.
જો આ છેલ્લી રોટલી રહી આજ નહીં ફૂલે તો.
રોટલી જ ભારે ફૂલે છે.
ફૂલે તો ખરા ને. હાલો, છેલ્લી રહી છે. આમ જો, ગરમી ગરમી ગરમી.
પંખો લઈ આવી દઉં?
અહીંયા અહીંયા રાખવાના એવો.
હા.
લઈ આવવાનું.
લઈ આવો, હાલો.
ચાલો, જમી લઈ, પછી હવે મળશું કાલે. આજનો બ્લોગ અહીંયા સુધી. ચાલો, બાય બાય.
અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
બસ બસ બસ. જલ્દી જલ્દી 1000 સબસ્ક્રાઈબર કરાવી દો અમને ફટાફટ.
પછી સરપ્રાઈઝ છે બધા આપણા
હિરપરા ફેમિલીમાં.
હિરપરા ફેમિલી તથા આપણા મિત્રો, ફ્રેન્ડ્સ અને સર્કલ માટે. તો આજનો બ્લોગ અહીંયા સમાપ્ત કરીએ છીએ.